અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાંથી અવારનવાર હત્યાની ઘટનાઓ આપણે સાંભળી રહ્યા છે, જે લોકોની સુરક્ષા સામે એક મોટો સવાલ ઉઠાવી રહી છે. વાત કરવામાં આવે તો આરોપીઓ જે રીતે કાયદા અને વ્યવસ્થાને ઘોળીને પી ગયા છે અમદાવાદમાં, જાણે કે કાયદા વ્યવસ્થાની સ્થિતિ આ દિવસોમાં આરોપીઓ જે રીતે બેફામ બનીને વર્તી રહ્યા છે તેના કારણે ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જોકે પોલીસ દ્વારા વખતો વખત કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ આરોપીઓ છે તે બાજ આવવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ઠક્કર બાપા એપ્રોચ પાસે મધુબન હોટલ ખાતે હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં મધુબન હોટલના જે માલિક છે રાજેન્દ્રસિંહ રાવ, તેમની જ હત્યા કરી દેવામાં આવી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો હાલ જે ફરિયાદી છે ભરતભાઈ, તેઓ પોતાના માલિક રવિન્દ્રસિંહ રાવને કોઈ કામ અર્થે બહાર જવાનું હતું, તેઓ બસ સ્ટેન્ડ મૂકવા માટે જઈ રહ્યા હતા અને આ દરમિયાન મધુબન હોટલ પાસે જે ત્રણ આરોપીઓ છે, જેમાં જયેશ ઉર્ફે કાળુ ચૌહાણ, સાગર ઉર્ફે ભોલો જાદવ, દીપક રામ છબીલાલ રાજભર, તે ત્રણે ત્યાં બેઠા હતા અને અવારનવાર મધુબન હોટલ પાસે આરોપીઓ બેસતા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે ભરતભાઈ છે તે પોતાના શેઠને લઈને જઈ રહ્યા હતા, ત્યારે આ આરોપીઓ દ્વારા કહેવામાં આવ્યું કે અમને તું ઓઢવ મૂકી દે, ત્યારબાદ તારા શેઠને ત્યાં તને જ્યાં મૂકવું હોય ત્યાં મૂકી દેજે. આ પ્રકારે વાત થઈ, જેમાં આ બાબતે ફરિયાદી છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે પહેલાં મને મારા શેઠને મૂકી લેવા દો, પછી તમને હું મૂકી આવીશ. તો તેને જ લઈને બોલાચાલી થઈ, વિવાદ થયો અને રાજેન્દ્રસિંહ રાવ નામના જે આ મધુબન હોટલના માલિક છે તે વચ્ચે આવ્યા. તેમણે આરોપીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો અને સાથે ગાળાગાળી બાદ ઝપાઝપીના દ્રશ્ય પણ સર્જાયા, જેમાંથી ત્રણ આરોપીમાંથી એક આરોપી દ્વારા પોતાના ખિસ્સામાં રહેલી જે છરી હતી તે છરી વડે રાજેન્દ્રસિંહ રાવ ઉપર સીધો ઘાતકી હુમલો કરી દીધો અને આ ઘટનામાં રાજેન્દ્રસિંહ રાવને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને સારવાર માટે ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. આ મામલામાં જે હોટલના કર્મચારી છે તેમના દ્વારા કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. ત્યાં કૃષ્ણનગર પોલીસે જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ હત્યા તેમજ લૂંટ સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને આરોપીઓને ગણતરીના કલાકોમાં પણ ઝડપી પાડ્યા હોવાની વિગતો સામે આવી છે અને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાની પણ વિગતો મળી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.